ડાંગ આઉટસોર્સિંગ ભરતીમાં ભ્રષ્ટાચાર અને શાળાઓમાં ગેરરીતિ મામલે યુવાનોનો હલ્લો. ડાંગ જિલ્લામાં સરકારી ભરતીઓમાં પારદર્શિતા અને શિક્ષણના સ્તરમાં સુધારાની માંગ સાથે સામાજિક કાર્યકર્તા નીતિનભાઈ રાઉત અને સ્થાનિક યુવાનો દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ રજૂઆતમાં મુખ્યત્વે બે ગંભીર મુદ્દાઓ પર તપાસની માંગ કરવામાં આવી છે. ભારતીય સંસ્કૃતિ સંવર્ધક ટ્રસ્ટ, પોરબંદર સંચાલિત ચીખલી અને નડગચોડ માધ્યમિક શાળાઓ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. આરટીઈ અધિનિયમ 2009 અને ગુજરાત માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972ના નિયમોનું પાલન ન થતું હોવાનો દાવો. ટ્રસ્ટ હસ્તક હોવા છતાં સુવિધાઓનો અભાવ અને નબળા શૈક્ષણિક પરિણામને કારણે વાલીઓમાં રોષ. અગાઉ ડીઈઓની નોટિસ છતાં સુધારો ન આવતા આ શાળાઓની ગ્રાન્ટ કાપવા અથવા તેને ફરી સરકાર હસ્તક લેવા અપીલ કરવામાં આવી છે. જિલ્લાની સરકારી કચેરીઓમાં થતી આઉટસોર્સિંગ ભરતી અંગે પણ મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. એજન્સીઓ અને અધિકારીઓ દ્વારા લાયક આદિવાસી યુવાનોને બદલે પોતાના મળતિયાઓ અને સગા સંબંધીઓની છુપી રીતે ભરતી કરવાનો આક્ષેપ. ભરતીની યોગ્ય જાહેરાત ન આપીને ગુજરાત સિવિલ સર્વિસીસ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી થયેલી તમામ આઉટસોર્સિંગ ભરતીઓની તટસ્થ તપાસ થાય અને હવે પછીની પ્રક્રિયા સંપૂર્ણ પારદર્શક અને મેરિટ આધારિત બને.
આજરોજ અહીં ડાંગ કલેક્ટર કચેરી ખાતે અમે જે સાંદીપની સ્કૂલ સંચાલિત શાળા જે છે ચીખલી ખાતે અને નડગચોંડ ખાતે, એમની અમુક શૌચાલયની સમસ્યા અને કોમ્પ્યુટર લેબની સમસ્યા, અમુક વિવિધ સમસ્યાઓને બાબતે ગેરરીતિઓ જે વર્તાય છે એ બાબતે અમે આવેદનપત્ર અપાવ્યા છીએ. જેમાં જોઈ રહ્યા છે કે છેલ્લા કેટલાક સમયથી સાંદીપની સ્કૂલ ચીખલી ખાતે શૌચાલયની વ્યવસ્થા નથી અને જેના અભાવને કારણે સ્કૂલના છોકરાઓના આરોગ્ય શિક્ષણ પર અસર થઈ શકે છે, જેના માટે જવાબદાર કોણ રહેશે એ બાબત વિશે અમે આ જાણ કરવા માટે કલેક્ટર પાસે આવ્યા છે.